દીવ ના ઘોઘલા સર્કિટ હાઉસ ના સ્વિમિંગ પુલમાં અગિયાર વર્ષની બાળકીનું ડૂબી જતા મોત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ પર વડોદરા પાદરાના રહેવાસી પરિવાર દીવ ફરવા માટે આવ્યા હતા, જેમાંથી એક અગિયાર વર્ષની બાળકીનું દીવ સર્કિટ હાઉસમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. વડોદરાના પાદરાથી આવેલ એક પરિવાર દીવના ઘોઘલાના દરિયામાં પગ બોળીને ઘોઘલા બીચ પર રહેલ સર્કિટ હાઉસની પાછળ રહેલ સ્વિમિંગ પુલમાં રેતી સાફ કરવા કોઈને પૂછ્યા વગર ઘૂસી ગયા હતા. ત્યારે તેમની સાથે આવેલ અગિયાર વર્ષની ધાર્મી નીરજ કુમારે અચાનક સ્વિમિંગ પુલમાં કૂદકો મારતા ડૂબવા લાગી હતી અને ત્યાં બૂમાબૂમ મચી ગઈ હતી. બૂમાબૂમ સાંભળતા સર્કિટ હાઉસનો સ્ટાફ ત્યાં દોડી બાળકીને બચાવવા શરીરમાંથી પાણી બહાર કાઢ્યું હતું અને તાત્કાલિક એકસો આઠને બોલાવી એકસો આઠ મારફતે દીવ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત ઘોષિત કરી હતી. મૃત ઘોષિત કરતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પોલીસે આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક દીવ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને ઘોઘલા સર્કિટ હાઉસ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ છોકરી નાની, તમે ધ્યાન રાખવા જોઈએ.
ચલો, તમે આ બધાના સામેની વાત કરો.
બીજાનો પ્રોબ્લેમ કરે તમે.